નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા સૌથી મોટા સમાચાર. હવે મોબાઈલ ધારકો થઈ જાઓ સાવધાન. હવે મોદી કેબિનેટમાં લેવાયો સૌથી મોટો નિર્ણય અને ગુજરાત સરકારની રાતોરાત મોટી જાહેરાત. જાણી લો, નહીતર થશે બે લાખ રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ મોદી સરકાર પર આકરા પ્રહારો. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે શનિવારે સંસદમાં કહ્યું હતું કે વિશ્વમાં સૌથી વધુ કુપોષિત લોકો ભારતમાં છે. ઊંચો દાવા કરનારા પીએમ મોદી માટે આ શરમજનક આંકડા છે. મોદી સરકાર દેશના એંસી કરોડ લોકોને મફત રાશન આપવાનો મોટો દાવો કરે છે, પરંતુ હજુ સુધી લગભગ દસ કરોડ લોકો આ દાયરાની બહાર છે, કારણ કે બે હજાર એકવીસની વસ્તી ગણતરી થઈ નથી. ખડગે આ માટે મોંઘવારી અને અન્ય કારણો ગણાવ્યા હતા. હવે મોબાઈલ ધારકો જાણી લો, સમગ્ર દેશમાં લાગુ કરી સૂચના. સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપની હવે નંબરની સાથે નામ પણ બતાવશે, એટલે કે હવે તમારે ટ્રુ કોલર જેવી એપની જરૂર નહીં પડે. ફોન આવશે ત્યારે અજાણ્યો નંબર હશે તે તો તેનું નામ પણ આવશે. હાલ હરિયાણા અને મુંબઈમાં ટ્રાયલ શરૂ કરાયું છે. સરકારે પંદરમી જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવાની સૂચના આપી દીધી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર લીધો હશે તેનું નામ સામેવાળી વ્યક્તિને બતાવવામાં આવશે. હવે મોબાઈલ ધારકોને મોટો ઝટકો. વોટ્સઅપની ભારતીય યુઝર પર તવાઈ જોવા મળી રહી છે. એક સાથે સિત્તેર લાખથી વધારે એકાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. આ અકાઉન્ટ સૌથી વધારે સ્કેમ સાથે સંબંધિત છે અને ઘણા વોટ્સઅપ પોલિસીની પાલન કરતા ન હતા. મેટાના મેસેજિંગ એપ વોટ્સઅપે આ ખુલાસો કર્યો છે. બંધ કરવામાં આવેલા એકાઉન્ટ એક એપ્રિલ બે હજાર ચોવીસથી લઈને ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીના છે. એટલું જ નહીં મિત્રો, હવે વોટ્સઅપ સમય સમય પર જૂના ઓપરેટિંગ સિસ્ટમ વર્ઝન પર ચાલતા સ્માર્ટફોનને સપોર્ટ કરવાનું બંધ કર્યું છે. વોટ્સઅપ અનુસાર એન્ડ્રોઈડ ફોર કે તેથી જ વધુ જૂના, આઈઓએસ ઇલેવન કે તેથી વધુ જૂના, કે એ આઈઓએસ બે પોઈન્ટ ચાર અને તેનાથી જૂના વર્ઝન પર ચાલતા ડિવાઇસમાં વોટ્સઅપ સેવા બંધ કરી દેવામાં આવી છે. આ લિસ્ટમાં પાંત્રીસ જેટલા સ્માર્ટફોન છે જે સપોર્ટ ન થાય તેવા ફોનમાં એપલ, સેમસંગ, હુવાઈ, મોટોરોલા વગેરેના સ્માર્ટફોનનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે ગુજરાત સરકારની રાતોરાત મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નગરપાલિકાને રૂપિયા ત્રેસઠ કરોડની ફાળવણીને મંજૂરી આપી છે. આ રકમની પાલિકામાં અગ્નિશામક સાધનો અને વાહનો ખરીદવા માટે ફાળવણી કરવામાં આવી છે. રાજ્યની ચોપન જેટલી નગરપાલિકા આ રકમમાંથી વાહનો અને સાધનોની ખરીદી કરશે. રાજ્યમાં શહેરીકરણ અને ઔદ્યોગિકરણ વધતા વ્યાપ સાથે વધી રહેલી ફાયર સેફ્ટીની જરૂરિયાતને ધ્યાનમાં લઈને આ મહત્વની જાહેરાત કરવામાં આવી છે.
વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ, સીએમ પટેલે લીધો મહત્વનો નિર્ણય. ગુજરાતના લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે સારા રસ્તાની સુવિધા આપવા માટે કુલ સો કરોડ રૂપિયાની ફાળવણી કરવાનો નિર્ણય કર્યો છે. શહેરોમાં રસ્તાના ચોમાસા દરમિયાન થતું નુકસાન નિવારવા રસ્તાઓના રિફ્રેશિંગ અને રિપેરિંગ કામ માટે આ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી ફાળવવામાં આવશે. આ માટે મુખ્યમંત્રી શહેરી સડક યોજના હેઠળ એકસો ને સત્તાવન નગરપાલિકાને ગ્રાન્ટ મળશે. હવે મુખ્યમંત્રી પણ અહીં કરી મોટી જાહેરાત. યુપીના હાથરસમાં ત્રણ જુલાઈના રોજ સત્સંગ દરમિયાન નાસભાગમાં એકસો ને ત્રેવીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ સિવાય આ અકસ્માતમાં ચાલીસ લોકોએ પોતા ઘાયલ થયા છે. આ મામલે પોલીસ કાર્યવાહી ચાલુ છે. આ દરમિયાન સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવે હાથરસમાં થયેલા દુઃખદ અવસાનમાં મૃત્યુ પામેલા એકસો ત્રેવીસ લોકોના પરિવારજનને એક એક લાખ રૂપિયાની આર્થિક સહાયની જાહેરાત કરી છે. હવે મોદી સરકારનો કડક ચેતવણીનો આદેશ. કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓને મોટી ચેતવણી આપી છે. કેન્દ્રએ ઓફિસે મોડા પહોંચતા કર્મચારી સામે લાલ આંખ કરી છે. કેન્દ્ર સરકારે આપેલા આદેશ પ્રમાણે દરેક કર્મચારીએ મોડામાં મોડી નવ પંદર વાગ્યા સુધીમાં ઓફિસે પોતાની હાજરી નોંધાવવી પડશે. જો કર્મચારી નવ પંદર વાગ્યા સુધી ઓફિસમાં નહીં આવે તો તેની અડધી રજા ગણવામાં આવશે. ઉપરાંત કોરોનાને લીધે બાયોમેટ્રિક સિસ્ટમનો ઉપયોગ બંધ કરાયો હતો, તેને ફરી શરૂ કરવા માટે મોટો આદેશ આપવામાં આવ્યો છે. હવે મોબાઈલ ધારકો જાણી લો, નહીતર થશે મોટો દંડ. દેશમાં નવો ટેલિકોમ કાયદો અમલમાં આવ્યો છે. નવી ટેકનોલોજી ફેરફારને ધ્યાનમાં રાખીને આ કાયદો અમલમાં લાવવામાં આવ્યો છે. ટેલિકોમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસ લાગુ કરવામાં આવ્યો છે. નવા નિયમો મુજબ એક વ્યક્તિને નવ સિમ કાર્ડ લઈ શકે છે. તેમજ જમ્મુ કાશ્મીર અને નોર્થ ઇન્ડિયા સ્ટેટના માત્ર છ સિમ કાર્ડ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. જો તેનાથી વધારે સિમ કાર્ડ રજીસ્ટ્રેશન હશે તો પ્રથમ વખત પચાસ હજાર રૂપિયા અને બીજી વખત બે લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે. હવે મોદી કેબિનેટમાં લેવાયો મહત્વનો નિર્ણય. પીએમ નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળની શરૂઆતમાં જ પીએમની અધ્યક્ષતામાં એનડીએ સરકારની પહેલી કેબિનેટ બેઠક શરૂ થઈ ગઈ હતી. દિલ્હીમાં ચાલી રહેલી આ કેબિનેટ બેઠકે નવા પીએમ આવાસને મંજૂરી આપી દીધી છે. પીએમ આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ વધારાના મકાનો બનશે અને તેની સાથે આ વખતે નવા મકાનોમાં વીજળી અને એલપીજી કનેક્શન પણ આપવામાં આવશે. આ જાહેરાત ગ્રામીણ અને શહેરી બંને ઘરો માટે કરવામાં આવી છે.